હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી. કપાસ બજારની ચર્ચા કરીએ તો ફરીવાર છે આપણને વિદેશ વાયદાની પાછળ છે ગાંસડીની અંદર સુધારો થતો જોવા મળ્યો છે. સમજીએ આ મહત્વપૂર્ણ રિપોર્ટની અંદર વિશેષ માહિતી છે. લઈએ આગળ. એ પહેલા કપાસના ભાવની ચર્ચા કરીએ તો બી ગ્રેડ નબળી ડેમેજ ક્વોલિટીની વાત કરીએ તો 1070 રૂપિયાથી લઈ અને 1300 રૂપિયા સુધીના ભાવ છે આપણને જોવા મળતા હતા ગુજરાત રાજ્યની અંદર છે. સારા મધ્યમથી સારા કપાસની અંદર જોઈએ તો ભાવ છે આપણને 1300 રૂપિયાથી લઈને 1400 રૂપિયાની વચ્ચે જોવા મળે છે. એવી રીતે 5-10% પેશીના પ્રમાણ સાથે સુપર ક્વોલિટીની અંદર છે કપાસના ભાવ 1420 રૂપિયાથી લઈને 1520 રૂપિયા સુધીના ઊંચા જોવા મળતા હતા. એવી રીતના જોઈએ તો 4G 5G અને એક્સ્ટ્રા સુપર ક્વોલિટીની અંદર જેમાં 2% પેશીના પ્રમાણ સાથે છે ભાવ છે 1530 રૂપિયાથી લઈ અને 1590, 95 અને અમુક વિસ્તારોમાં 1600 સુધીની એન્ટ્રીઓ જોવા મળતી હતી. પણ એકંદરે જોવાનું રહેશે કે આજે બજારમાં સુધારો છે કાલના ડિમાન્ડ પ્રમાણે છે ગાંસડીના રૂના ભાવની અંદર જે આગળ 2 દિવસથી સતત સુધારો જે આપણે કહી રહ્યા છીએ એ પ્રમાણે જોઈએ તો ગાંસડીમાં જોઈએ તો અત્યાર સુધીમાં 500 રૂપિયાનો સુધારો થયો છે 3 દિવસની અંદર. અને એ પ્રમાણે સુધારો કપાસ બજારની અંદર 15થી 20 રૂપિયાની આપણે કાલના ભાવમાં ચર્ચા કરી હતી કે તમારે પ્રતિમણ વિસ્તારો વાઇઝ છે સુધારો જોવા મળે. પણ આજે ખરેખર છે ગુજરાત રાજ્યની અંદર માહોલ છે આપણે જોઈએ તો એવો અમને પણ જોવા મળ્યો છે, જેમાં બજારમાં છે ગાંસડીનો જે સુધારો જોવા મળે છે એ પ્રમાણે છે વેચવાલી સામે છે ભાવમાં છે વેપારીઓ વધારો કરી રહ્યા નથી એવું હાલ લાગી રહ્યું છે. કારણ કે આજે 1600 રૂપિયા ઉપરની બજાર છે ઘણા બધા માર્કેટિંગ યાર્ડોની અંદર છે, ઘણી બધી ક્વોલિટી વાઇઝ છે આપણને એન્ટ્રીઓ છે જોવા મળવી જોઈએ, એ પ્રમાણે છે અમને જોવા નથી મળી. અમે જે અલગ અલગ ગુજરાતના માર્કેટિંગ યાર્ડોની માહિતી મેળવી છે એ પ્રમાણે છે અમને જે ધારણા હતી અમારી જે 1600ની ઘણી બધી એન્ટ્રીઓ છે અલગ અલગ વિસ્તારો વાઇઝ છે આપણે સારા કપાસની અંદર સુપર ક્વોલિટીની અંદર જોવા મળવી જોઈએ. એકસ્ટ્રા સારા ઉતારાવાળા કપાસની અંદર તો 1620-25 રૂપિયાના ભાવ છે આરામથી વેપારીઓ આપી શકે છે. પણ આપણે સામાન્ય આપણે જે 2% પેશીવાળી જે સુપર સારી ક્વોલિટી છે એમાં ભાવ છે 1600ની આજે ઘણી બધી એન્ટ્રીઓ છે જોવા મળવી જોઈએ એવી હાલ અમારી ધારણા હતી. એ પ્રમાણે છે આજે બજારમાં છે અમને એવું લાગી રહ્યું છે કે બજારમાં ઊંચા મથાળેથી છે દબાણ છે વેપારીઓ દ્વારા છે આજે લાવવામાં આવ્યું હોય અથવા તો વેપારીઓ છે ખરીદીમાં ઓછા ખેડૂતોને ભાવ ચૂકવતા જોવા મળ્યા છે. આજની જે બજાર છે એ પ્રમાણે જે ગાંસડીના ભાવ 3 દિવસથી લગાતાર જે સુધારામાં છે એ પ્રમાણે છે ગુજરાત રાજ્યની અંદર જોઈએ તો સુધારો છે 20 રૂપિયાનો 3 દિવસ પછી છે આપણે જોવા મળવો જોઈએ. એ સુધારો છે આજે જોવા નથી મળ્યો અને એના ઉપર છે અમને થોડું વધારે છે એવું લાગી રહ્યું છે. આવું કેમ બની રહ્યું છે એના માટે છે અમે થોડું રિસર્ચ કરીશું આગળના દિવસોમાં, એ પણ ભાગ તમારી સમક્ષ લાવશું. તમે પણ કોમેન્ટ કરીને તમારા વિસ્તારની છે પૂરેપૂરી માહિતી અને વિસ્તારો જે કયા વિસ્તારમાંથી તમે આવી રહ્યા છો એ ખાસ કોમેન્ટની અંદર લખો, જેનાથી અમે જે કોમેન્ટ છે ખેડૂતો કરતા હોય છે તો અમને વિસ્તારનો ખ્યાલ આવે કે આ વિસ્તારમાંથી ખેડૂતોએ કોમેન્ટ કરી છે અને આ વિસ્તારોમાં છે આવી રીતના થઈ છે. ગુજરાતની વેચવાલીની વાત કરીએ તો 1,50,000 મણ આજુબાજુ છે માર્કેટિંગ યાર્ડો અને ગામડેથી છે આજની વેચવાલી છે જોવા મળે છે. વેચવાલીમાં પણ એટલો બધો કોઈ વધારો નથી જોવા મળતો. વેચવાલી છે સ્થિરતા સાથે છે વેચાણ ખેડૂતો કરી રહ્યા છે અને એ પ્રમાણે છે વેચવાલી છે વધારે પડતી જોવા નથી મળતી.
ગુજરાત રાજ્ય બાદ છે આપણે દેશની ચર્ચા કરી લઈએ તો દેશમાં બધા રાજ્યોને મેળવતા છે 2,35,000 ગાંસડી છે બાંધવામાં આવી છે આજના દિવસમાં. પર ડે ગુજરાતની વાત કરીએ તો 35,000 ગાંસડી છે આજમાં બાંધવામાં આવી છે ગુજરાતની અંદર. જોઈએ તો 6 જાન્યુઆરીના રોજ છે આપણને હાજર બજારમાં રૂના ભાવ અલગ અલગ રાજ્યોમાં કેવા જોવા મળે છે એની ચર્ચા કરીએ તો સૌપ્રથમ ગુજરાતથી શરૂઆત કરીએ. 29 એમ ગ્રેડની અંદર ગુજરાત શંકર ગાંસડીમાં છે 200 રૂપિયાનો ફરીવાર વધારો થતા 54,700 રૂપિયા ગાંસડી છે પહોંચતી જોવા મળી છે. જે આગલા 3 દિવસમાં જોઈએ તો 500 રૂપિયાનો વધારો છે આપણે ગુજરાત શંકર ગાંસડીની અંદર લગાતાર છે સતત આવતો જોવા મળ્યો છે. અને એની સામે આપણે 15-20 રૂપિયા પ્રતિ મણ સુધારો છે ખેડૂતોને મળી રહે એ માટે કાલના ભાગમાં પણ ચર્ચા કરી હતી. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો 200 રૂપિયાનો એક ગાંસડીએ વધારો થતાં 28 એમએમ ગ્રેડની અંદર છે 53,600 રૂપિયા ગાંસડી પહોંચતી જોવા મળી છે. પંજાબ હરિયાણા Rajsthan લાઇનની વાત કરીએ તો કાલે 700નો વધારો જોવા મળ્યો, આજે સ્થિરતા સાથે સ્ટેબલ થતી જોવા મળી. પંજાબ હરિયાણા Rajsthan 27 એમએમ ગ્રેડની અંદર છે ગાંસડી 51,500 રૂપિયાના ભાવે છે મજબૂત ટકેલું વલણ દર્શાવે છે. એવી રીતના જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 34 એમએમ ગ્રેડની અંદર ભાવ છે 70,700 રૂપિયાના જોવા મળ્યા. કર્ણાટક તામિલનાડુ 34 એમ ગ્રેડની અંદર 71,500 રૂપિયાના ભાવ જોવા મળ્યા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 35 એમ ગ્રેડની અંદર 71,700 રૂપિયાના ભાવ જોવા મળ્યા. 35 એમ ગ્રેડની અંદર કર્ણાટક તામિલનાડુમાં 73,500 રૂપિયાના ભાવ જોવા મળતા હતા. 34 એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 70,700 રૂપિયાના ભાવ સાથે મજબૂત ટકેલા વલણ છે ઊંચા ગ્રેડમાં છે ગાંસડીમાં જોવા મળ્યા છે. અને નીચા 32 એમ કરતાં નીચેના ગ્રેડમાં છે ભાવ છે આપણને 200-200 રૂપિયા મધ્યપ્રદેશ અને ગુજરાત લાઇનમાં છે આપણને સુધારા તરફ જોવા મળ્યા છે. એટલે એકંદરે જોઈએ તો ગાંસડીમાં હાજર બજારમાં રૂની અંદર સતત સુધારો છે. 11% ડ્યુટી પહેલાં જે આપણે ડિસેમ્બર મહિનાના મધ્યમાં પણ કહ્યું હતું કે ગાંસડીમાં ધીમો ધીમો સુધારો તમને છે 11% ડ્યુટી લાગવાની બીકમાં જોવા મળશે અને લાગ્યા પછી છે એ સુધારો ધીમો ધીમો ફરીવાર છે 11% ડ્યુટી સાથે જાન્યુઆરી મહિનાથી શરૂઆત થશે સુધારાની. એ પ્રમાણે ધીમો ધીમો સુધારો છે આપણને યથાવત છે જોવા મળે છે અને એ પ્રમાણે બજાર છે કપાસના ભાવમાં ખેડૂતોને મળવી જોઈએ એ હજી આજે જોવા નથી મળી, એટલા માટે છે આપણે આગળ કહ્યું હતું. હવે આપણે ચર્ચા કરીએ યુએસ વીકલી એક્સપોર્ટ સેલ્સની વાત કરીએ તો અમેરિકન સાપ્તાહિક 25 ડિસેમ્બરના રિપોર્ટની અંદર છે નિકાસ કેવી જોવા મળે છે તો જોઈએ તો અપલેન્ડ સાદા કપાસની અંદર છે 1,43,415 ગાંસડીની નિકાસ સંભવ બની હતી. જ્યારે પીમા ક્વોલિટીનું છે પ્રીમિયમ એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ છે અમેરિકાની અંદર 3097 ગાંસડી પીમાની છે વેચાણ છે જોવા મળી હતી, જેની અંદર કુલ ટોટલ જોઈએ તો 1,47,512 ગાંસડી જોવા મળે છે. એમાં કેન્સલેશન છે પાછલા સપ્તાહમાં છે 9,419 ગાંસડીનું જોવા મળ્યું હતું અને નેટ સેલ જોઈએ તો 1,37,093 ગાંસડીનું છે ચોખ્ખું વેચાણ 2025-26 માટે છે અમેરિકાના 25 ડિસેમ્બર સુધીના રિપોર્ટની અંદર દર્શાવવામાં આવ્યું છે. જ્યારે 2026-27 માટે છે આગલું નવું વેચાણ 2200 ગાંસડીનું છે જોવા મળ્યું હતું. તો કુલ શિપમેન્ટ છે 2025-26 માટે 1,51,639 ગાંસડીની છે કરવામાં આવી છે, જેમાં અલગ અલગ દેશોમાં શિપમેન્ટ થતી હોય છે. એમાં ભારતનો પણ ફાળો છે અને ભારતની પણ જે આપણે આયાત ડ્યુટી ફ્રી વગરની ગાંસડી છે એ પણ છે એમાં જોવા મળે છે. જેમાં પીમા એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ 10,916 ગાંસડીનું છે શિપમેન્ટ કરવામાં આવ્યું અને અપલેન્ડ સાદા કપાસની અંદર 1,40,723 ગાંસડીનું શિપમેન્ટ કરવામાં આવ્યું છે, જેમાં ભારતનો પણ સમાવેશ છે ખરીદીમાં. બીજા દેશોમાં પણ છે નિકાસ કરતું હોય છે અમેરિકા, પણ આપણે ભારતની સરસા મુખ્યત્વે કરતા હોઈએ છીએ. તો એ પ્રમાણે જોઈએ તો શિપમેન્ટ અને જોઈએ તો નિકાસ વેચાણ છે અમેરિકાની અંદર સારું જોવા મળ્યું. જોકે ભારત 11% ડ્યુટી સાથે પણ છે અમુક પ્રીમિયમ ક્વોલિટીનું જે એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ પીમા ક્વોલિટીમાં પણ ખરીદી કરતું હોય છે, જે હોઝરી પ્રોડક્ટ બનાવવા માટે છે ખરીદી છે ભારતમાં છે અમેરિકામાંથી થતી હોય છે. પણ આ વખતે ત્રણ દેશોમાંથી રેકોર્ડ તોડ ખરીદી છે. આયાત ડ્યુટી 11% ન હોવાને કારણે છે 40 લાખ ગાંસડી અને 45 લાખ ગાંસડી છે ધારવામાં આવે છે. એ પ્રમાણે લગભગ ટાર્ગેટ આ સિઝનમાં છે પહોંચતો જોવા મળે એવી હાલ સંભાવનાઓ છે. આપણે અત્યાર સુધીમાં ડ્યુટી ફ્રી આયાત થઈ છે અને એ પ્રમાણે આગળ જતા છે પ્રીમિયમ ક્વોલિટીમાં જે આયાત થવાની છે એ મળીને જોઈએ તો 45 લાખ ગાંસડી ઉપર છે આંકડો છે આ સિઝનમાં જોવા મળી શકે આયાતનો. હવે જોઈએ તો cotton ફ્યુચર્સની અંદર છે અમેરિકન વિદેશ વાયદાની ચર્ચા કરી લઈએ. કાલના ભાગમાં પણ આપણે કહ્યું હતું કે સુધારાની ચાલ સાથે છે જોવા મળે તો ભારતીય બજારોને મજબૂત ટેકો મળી શકે. એ પ્રમાણે માર્ચ કોન્ટ્રાક્ટની અંદર છે ઓપનિંગ ઇન્ટરડે સપાટીની અંદર જોઈએ તો 64.30 સેન્ટની જોવા મળી. ઊંચા મથાળે 64.87 સેન્ટના ભાવ રાતભરની સ્થિતિમાં જોવા મળ્યા. લોઅર સાઇડ તળિયાના ભાવ 64.24 સેન્ટના જોવા મળ્યા. સેટલ થયો વાયદો રાત્રે 64.65 સેન્ટના લેવલે 0.64 સેન્ટની સુધારાની ચાલ સાથે 1,75,056 વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે છે વાયદાની અંદર પોઝિટિવ ટ્રેન્ડ છે જોવા મળ્યો. મે કોન્ટ્રાક્ટની અંદર પણ છે 62 સેન્ટનો સુધારો જોવા મળ્યો. આગલો જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર પણ છે 60 સેન્ટનો સુધારો જોવા મળે છે. એકંદરે જોઈએ તો cotton ફ્યુચર્સ કહેતા કે અમેરિકન વિદેશ વાયદાની અંદર પોઝિટિવ સાઇન છે, ભારતીય કપાસના બજારો માટે છે સુધારામાં છે માહોલ કરી શકે છે. ગુજરાતમાં વેચવાલીનું પ્રમાણ પણ નોર્મલ છે. સતત હાજર રૂની ગાંસડીમાં છે સુધારો જોવા મળે છે, છતાં પણ છે વેપારીઓ છે દબાણમાં આજે ભાવ છે આપી રહ્યા છે ખેડૂતોને એવું હાલ લાગી રહ્યું છે અને એના માટે છે વધારે પડતી છે અમે ડિટેલ છે અથવા તો વિશ્લેષણ છે આગળના દિવસોમાં છે લાવશું. અને તમારા વિસ્તારમાં તમને કાંઈ પણ લાગતું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, જેનાથી છે આપણા તમામ સરળ એફ ટીમ સાથે જોડાયેલા તમામ આપણી ખેડૂત ફેમિલી છે એને વધારે પડતી છે કપાસની અંદર જાણકારી મળી શકે. જીરુના ભાગમાં પણ છે આપણે કહ્યું છે કે 5000ની લાલચ છે ખેડૂતોને રાખવા માટે છે. ઘણા બધા કારણો છે કે 5000 બજાર થવા માટે છે જવાબદાર હોય છે અને એ જવાબદાર પૂર્વક કારણો ન થાય તો બજારમાં 5000નો ભાવ પણ જૂના જીરુમાં મળવો મુશ્કેલ છે. અને એ તમામ રિપોર્ટ છે આપણે વારંવાર ખેડૂતોને છે લોભમાં લાલચમાં આવી અને સુધારાની ચાલ મૂકી અને વેચાણ અટકાવી દે અથવા તો છે ખેડૂતો છે તેજીમાં છે વેચાણ ન કરી શકે, સુધારાનો લાભ ન લઈ શકે, એ માટે આપણે બંને તરફથી ભાગ રજૂ કરવા પડે છે. જ્યારે મંદી હોય છે ત્યારે તેજીની પણ આપણે શરૂઆત કરવી પડતી હોય છે અને એ પ્રમાણે તેજી થયા પછી છે વેચાણ માટે છે ઊંચા ભાવની ટકોરમાં લોભ વધારે ન રહે એવા પાકોમાં અલગ અલગ માહિતી મીડિયા મંચથી જે મળતી હોય છે ખેડૂતો એના કન્ફ્યુઝનમાં ન રહે એ માટે આપણે સોલ્યુશન વાળો ભાગ છે રજૂ કરતા હોઈએ છીએ હરેક પાકની અંદર. તો હવે મળીએ એક નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને કાંઈ પણ ન સમજાય તો તમે કોમેન્ટ કરી શકો છો. નવા ભાગની અંદર જવાબ સાથે ફરીવાર હાજર થશું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.